નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. કેવા પ્રકારના Fastag થઈ જશે બંધ? દુનિયાભરમાં નોકરીઓ પર કેવું જોખમ તોળાઈ રહ્યું છે? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. વેલિડ બેલેન્સની સાથે KYC વગરના FASTags 31 જાન્યુઆરી 2024 પછી બંધ કરવામાં આવશે. ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન સિસ્ટમની કાર્યક્ષમતા વધારવા અને ટોલ પ્લાઝા પર સીમલેસ અવરજવર પૂરી કરવા માટે એનએચએઆઈએ વન વ્હીકલ વન Fastag પહેલ શરૂ કરી છે. એનએચએઆઈએ કહ્યું છે કે Fastag યુઝર્સે RBIની ગાઈડલાઇન્સ અનુસાર KYC અપડેટ કરીને તેમના નવા ફાસ્ટેગની KYC પ્રક્રિયાને પૂર્ણ કરવા માટે પણ પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે અસુવિધાથી બચવા માટે વપરાશકર્તાઓએ એ સુનિશ્ચિત કરવું પડશે કે તેમના નવા ફાસ્ટેગનું KYC પૂર્ણ થઈ ગયું છે. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે વિશ્વને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જોખમો વિશે ચેતવણી આપી છે. IMFનું અનુમાન છે કે એઆઈના કારણે વિશ્વની 40% નોકરીઓ જોખમમાં મુકાઈ જશે. વિકસિત દેશો પર તેની અસર 60% સુધી થઈ શકે છે. એઆઈના પ્રભાવથી બચી ગયેલા લોકોને ઓછા પગાર અને નોકરીઓની કમીનો સામનો કરવો પડશે. IMFના અંદાજ મુજબ એઆઈના આવવાથી ઉત્પાદકતામાં વધારો થવાની પૂરી શક્યતા છે, જેના કારણે નોકરીમાં બચી ગયેલા લોકોને ઘણો ફાયદો થશે. જોકે ઘણા પ્રકારની નોકરીઓ પણ કાયમ માટે બંધ થઈ શકે છે. ડિપોઝિટ લેનારી હાઉસિંગ finance કંપનીઓ માટે RBIએ નિયમોને વધુ કડક બનાવી દીધા છે. આ કંપનીઓ હવે લોકો પાસેથી 5 વર્ષ સુધીના જ મેચ્યોરિટી પીરિયડ માટે ડિપોઝિટ લઈ શકશે. પહેલા આ નિયમ 10 વર્ષ માટેનો હતો. આ અંગે શેરધારકો પાસેથી 29મી ફેબ્રુઆરી સુધી સૂચનો માંગવામાં આવ્યા છે. RBIએ એક પરિપત્રમાં જણાવ્યું છે કે હાઉસિંગ finance કંપનીઓએ માર્ચ 2025 સુધીમાં અપ્રુવડ સિક્યુરિટી સાથેની તેમની કુલ લિક્વિડ એસેટ્સને પબ્લિક ડિપોઝિટના 13%થી વધારીને 15% કરવી પડી શકે છે. એચએફસીએ ડિપોઝિટ એક્સેપ્ટ કરવા માટે અન્ય પ્રકારની નોન બેન્કિંગ નાણાકીય કંપનીઓની જેમ નિયમોનું પાલન કરવું પડશે. કેન્દ્ર સરકારના તમામ પ્રયત્નો છતાં દાળના આસમાને આંબી રહેલા ભાવમાં ઘટાડો થવાના કોઈ સંકેત નથી દેખાઈ રહ્યા. છૂટક ફુગાવાના આંકડા અનુસાર કઠોળ અને સંબંધિત ઉત્પાદનોનો ફુગાવાનો દર ડિસેમ્બર 2023માં 20.73% નોંધાયો છે, જ્યારે એક વર્ષ અગાઉના સમાન સમયગાળામાં ડિસેમ્બર 2022માં કઠોળનો ફુગાવાનો દર 3.15% હતો. એનો અર્થ એ છે કે એક વર્ષમાં દાળનો મોંઘવારી દર 17.58% વધ્યો છે. ગ્રાહક બાબતોના મંત્રાલયના પ્રાઇસ મોનિટરી ડિવિઝનના ડેટા અનુસાર 14 જાન્યુઆરી 2024ના રોજ છૂટક બજારમાં તુવેર દાળની સરેરાશ કિંમત 151.88 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી, જે એક વર્ષ પહેલા જાન્યુઆરી 2023માં 110.83 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી રહી હતી. આનો અર્થ એ થયો કે એક વર્ષમાં તુવેર દાળની સરેરાશ કિંમતમાં 37%નો વધારો થયો છે.
નીતિ આયોગે સોમવારે એક રિપોર્ટમાં જણાવ્યું છે કે 2013-14થી 2022-23 સુધીના 9 વર્ષમાં 24 કરોડ 82 લાખ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. આ સમયગાળા દરમિયાન ગરીબીમાં સૌથી મોટો ઘટાડો ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશમાં નોંધાયો હતો. ગરીબીને આરોગ્ય, શિક્ષણ અને જીવન ધોરણમાં સુધારાના આધારે આંકવામાં આવે છે. નીતિ આયોગના NITI discussionpaper અનુસાર ભારતમાં ગરીબી 2013-14માં 29.17 ટકાથી ઘટીને 2022-23માં 11.28% થઈ ગઈ છે. આ સમયગાળા દરમિયાન લગભગ 24.82 કરોડ લોકો આ શ્રેણીમાંથી બહાર નીકળી ગયા છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો Radio money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.